ધાનેરાની ધન્ય ધરા પર રામવાસ દેવનગરી ખાતે આવેલા ક્ષેમકરી માતાના મંદિરે ધનકેશ્વર મહાદેવની મંદિરના જીર્ણોદ્ધાર તેમજ ગુરુદેવ 1008 શ્રી વજેપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તનું ભવ્ય 3 દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આજ પ્રથમ દિવસે dhanera તાલુકાના થાવર ગામેથી વજેપુરી મહારાજની મૂર્તિને લઈ dhanera ખાતે ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. આ ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ઠેર ઠેર લોકો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ધાનેરામાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. મોટા પ્રમાણમાં લોકોની સાથે સાથે વાહનો પણ જોડાયા હતા. તો બીજી તરફ શોભાયાત્રામાં લોકોને કોઈ જ મુશ્કેલી ન પડે તે માટે dhanera પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ધાનેરાના નારણસિંહ ત્રિકમસિંહ રાવ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં રાવ સમાજના અગ્રણીઓ સહિત dhanera નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને સર્વ સમાજના નેતા એવા બળવંતભાઈ બારોટ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ શોભાયાત્રાને સફળ બનાવી હતી. શોભાયાત્રા વાજતે ગાજતે થાવર ગામેથી dhanera મુકામે પહોંચી હતી, જ્યાં લોકોએ ખૂબ જ ઉત્સાહ સાથે શોભાયાત્રાનું સ્વાગત અને સન્માન કર્યું હતું. તો બીજી તરફ રાવ પરિવાર દ્વારા આવનાર તમામ મહેમાનોનો આભાર પણ માનવામાં આવ્યો હતો.